ઓમ તત્સત. રાધેકૃષ્ણ, રાધેશ્યામ. પુસ્તકનું નામ છે સપ્તપદી ગુરુ પ્રસાદી. પરમ ભાગવત નરસિંહ મહેતાના સાત પદનું વિવેચન વિસ્તારથી કરી આપનાર શાંતિ પ્રસાદ વૈષ્ણવને કોટી કોટી વંદન સાથે પદ નંબર ત્રણ, મહેતાજીના સાચા દર્શનમાં પદ નંબર અડતાલીસ. એક તું એક તું એમ સૌ કોસ્તવે, કોણ હું તે નહીં કો વિચારે, કોણ છું ક્યાં થકી આવ્યો જગ વિશે, જઈશ ક્યાં છૂટશે દેહ ત્યારે. એક તું એક તું એમ સૌ કોસ્તવે, પ્રતિદિને જળકને જઈ કરી જાચતો, ઈશ તું સહાય થાજે સદા રે. તોય પણ દુઃખ તો લેસ ટળતું નથી, થાકતો તું નથી તો કદારે. એક તું એક તું એમ સૌ કોસ્તવે, કોઈ તો ઉદધિ ગગનમાં તાકતા ભાખતા જોઉં હું નમ્ર વાણી, કોણ હું કોની કને માગું હક થકી તે નથી જાણતા મૂર્ખ પ્રાણી. એક તું એક તું એમ સૌ કોસ્તવે. એમ કરતાં કદી લાભ જો પામિયો તો કહે હરિતણી સહાય થઈ રે. કામ કથળિયા થકી ભવિષ્યને ભાંડતો પૂર્વના કર્મનું નામ દઈને એક તું એક તું એમ સૌ કોસ્તવે. પૂર્વના કર્મ જો હરિ ભજે નવ ટળે તો કહો કોણ એ કામ કરશે? સત્ય સમજી કદી પરમ પદ પરખશે. ભવ ભય ભ્રમને તેજ હરશે. એક તું એક તું એમ સૌ કોસ્તવે. આંકના વૃક્ષથી અમૃત ફળ તોડવા મૂરખો જો કદી આસ ધરશે, શ્રમ વૃથા તેહનો તો જઈ જગ વિશે. જ્ઞાનહીણો સદા તે જ ઠરશે. એક તું એક તું એમ સૌ કોસ્તવે. જીવ ઈશ્વર અને બ્રહ્મના ભેદમાં સત્ય વસ્તુ નહીં સધ્ય જડશે. હું ને તું પણું તજીસ નરસિંહ તો ગુરુ તને હર્ષથી પાર કરશે. એક તું એક તું એમ સૌ કોસ્તવે. જીવ ઈશ્વર અને બ્રહ્મના ભેદમાં સત્ય વસ્તુ નહીં સધ્ય જડશે. હું ને તું પણું તજીસ નરસિંહ તો ગુરુ તને હર્ષથી પાર કરશે. એક તું એક તું એમ સૌ કોસ્તવે. કોણ હું તે નહીં કો વિચારે, કોણ છું ક્યાં થકી આવ્યો જગ વિશે, જઈશ ક્યાં છૂટશે દેહ ત્યારે. એક તું એક તું એમ સૌ નમોસ્તવે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ આ પદમાં આવેલા શબ્દોના તત્વાર્થ છે. પહેલી કડીનો તત્વાર્થ છે કોણ હું. બધા પોતાને દેહરૂપ માની હું ને મારા રૂપી દેહની માયામાં મરે છે. પોતે આત્મા રૂપ છે તેમ કોઈ માનતું નથી. કડી બીજી અને ત્રીજી, સકામી જળ મૂર્તિ પૂજાથી કંઈ વળતું નથી. કડી પાંચમી, પૂર્વના કર્મ. બધાને કર્મ ભોગવવા જ પડે છે, પણ જો ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા ને આશરો રાખી તેને જ અંતરથી ભજે તો જરૂર ટળે. કડી છઠ્ઠી, સંસાર આંકડા જેવો રૂ થઈને ઉડી જનારા કડવા ફળ આપનારો છે. આગળ શાંતિપ્રસાદ વૈષ્ણવ દ્વારા કરવામાં આવેલ વિવેચન કડી પહેલીનું. પરમાત્માનું સ્તવન એટલે સ્તુતિ કરતી વખતે લગભગ બધા જ કહેતા હોય છે કે પરમાત્મા સિવાય બીજું કશું છે જ નહીં, એક પરમાત્મા જ સર્વત્ર વ્યાપી રહેલ છે, તો પછી હું કોણ છું એ વિચાર કોઈ કરતા જણાતા નથી. પરમાત્માનું સ્તવન કરનાર જુદું તત્વ ક્યાંથી આવ્યું? આ દેહ જન્મ્યો તે પહેલાં હું ક્યાં હતો? દેહ છૂટે ક્યાં જઈશ? અર્થાત જીવનું સ્વરૂપ, તેની ગતિ વિશે કોઈ ઊંડો વિચાર કરતું જ નથી. દેહથી તેમાં વસનારા જીવને જુદો સમજી લઈ તેનું હિત વિચારવું તે જ આધ્યાત્મનો પાયો છે. ગીતા અધ્યાય તેરમાં ભગવાને પણ આ સમજણને જ જ્ઞાન કહ્યું છે. આવી સમજણ વિનાની કેવળ મંદિરો કે મૂર્તિઓની ભક્તિ મહેતાજીને માન્ય નથી. એ હકીકત નીચેની કડી ઉપરથી સ્પષ્ટ જણાઈ આવે છે. મહેતાજી કહે છે કે કડી બીજી, પ્રતિદિને જળ કને જઈ કરી જાંચતો. ભક્તિ માર્ગે ભગવાનને ભજનાર જન સમાજનો મોટો ભાગ તો એમ જ માનતો હોય છે કે મૂર્તિ એ જ ભગવાન અને ભગવાન મંદિરમાં જ હોય. મંદિરમાં અને મૂર્તિમાં એટલી બધી અણસમજી નિષ્ઠા હોય છે કે કેટલીક વાર તો ટાણાની અગત્યની ફરજ પડતી મૂકીને પણ મંદિર જવાનો નિયમ તો જાળવતા જ હોય છે.
અને તેની તેઓને ઠસક રહેતી હોય છે. પરંતુ આ નિષ્ઠાને અનુરૂપ જીવન વ્યવહાર પ્રભુમય નહીં હોય તો પ્રભુ સામું નથી જોવાના એમ સમજાવતા મહેતાજી કહે છે કે રોજ રોજ મંદિરમાં જઈ મૂર્તિ સામે નાક ઘસી મસ્તક નમાવી પોતાની મનોકામના પૂરી કરવા એટલે સુખ પ્રાપ્તિ કે દુઃખ નિવૃત્તિની મનોકામના પૂરી કરવા કરગરતા હોય છે, છતાં પણ પરિણામ જરા આવતું નથી તેમ દેખાતા છતાં આવા યંત્રવત કાર્યક્રમથી જરા પણ નથી કંટાળતા અને તેનાથી થાકી કંઈ ભૂલ થાય છે, ભગવાન કંઈ બીજું માગે છે આવો વિચાર આવતો નથી. આગળ કડી ત્રીજી. કોઈ તો ઉદધિ ગગનમાં તાકતા, વળી કેટલાક બીજા મંદિરે ન જતા ખુલ્લા મેદાનમાં અથવા નદી કે સાગરને કિનારે બેસી આકાશમાં કે દરિયામાં તાકી નમ્ર ભાવે ધીમો ધીમો રગરગાટ કરતા દેખાય છે. દીનતાપૂર્વક પરમાત્મા પાસે કંઈક માંગણી કરતા જણાય છે. પરમાત્મા ક્યાં વસે છે અને તેની પાસે માંગવાનો મને શો હક છે તેનો વિચાર આવા અબુજ જીવોને જરા પણ આવતો નથી. વાવ્યા વિના કંઈ લણાતું નથી એટલું પણ તેઓ સમજતા નથી. આમ જીવનમાં ક્ષમા, દયા, ભગવદ્ભાવ ભરી ઉદારતા વિના કેવળ વાણીની દીનતા કે લાચારીભરી પ્રાર્થનાથી પ્રભુ છેતરાવાના નથી. આગળ કડી ચોથી. એમ કરતા કદી લાભ જો પામ્યો. આવા લાલચુ, સકામી, અબૂઝ લોકોનું જો કોઈવાર પૂર્વના કર્મયોગે કામ પાર પડે એટલે દુઃખ દૂર થાય કે માગ્યો લાભ મળે તો તેઓ આનંદમાં આવી જઈ ફૂલ્યા ફરે છે કે હરિએ અમારી ધાહ સાંભળી, દયા કરી, અમારું કામ પાર પાડ્યું. અને જો તેઓનું કામ બગડે, ધાર્યું ન થાય તો પોતાના નસીબનો દોષ કાઢી પોતે પૂર્વે ક્યાં પાપ કર્યા હશે કે આવું દુઃખ આવી પડ્યું એવી કંગાલયત ધરાવનારી વૃત્તિને વશ થઈ લાચારી અનુભવતા દેખાય છે. આગળ કડી પાંચમી. પૂર્વના કર્મ જો હરિભજે નવ ટળે. મહેતાજી સચોટતાપૂર્વક પોતાનો અનુભવ રજૂ કરતા કહે છે કે જીવ હરિને ભજે અને તેના પૂર્વના કર્મ પ્રારબ્ધ ભોગ ચાલુ રહે તો પછી હરિને ભજવાનું કામ જ શું? તો પછી હરિને ભજવાનો ફોગટ શ્રમ કોણ કરે? ટૂંકમાં તેઓ તો નિશ્ચિંતપણે માને છે કે જો જીવ હરિને સાચી રીતે ભજે તો તેના બધા જ કર્મ કપાઈ જાય. એટલું જ નહીં, પરંતુ સાચી રીતે હરિને ભજી જીવ સત્ય વસ્તુનું દર્શન પામશે અને અંતિમ પરમપદ મોક્ષધામનો મર્મ સમજી શકશે. તો હું દેહ, દેહના સગા સંબંધી, સંપત્તિ મારા અને સંસાર સાવ સાચો, આવી ભ્રાંતિમૂલક સમજણ દૂર થતાં સંસારમાં ફરી આવવાનો જન્મ મરણનો ભય સદાને માટે દૂર થશે. આ ઉપરથી હરિ ભજ્યા શું કહેવાય, જીવડાનું કપટ દલનું ન જાય. હેજી હરિ ભજ્યા શું કહેવાય જી. સાચી ભક્તિનો અર્થ શું એ જરા વિચારવું ઘટે. દેવ મંદિરોમાં દર્શને જવું, મૂર્તિ પૂજા સેવા કરવી, તીર્થયાત્રા કરવી, નિયમની માળા કરવી વગેરેને આપણે ભક્તિ માનીએ છીએ અને એટલું કરવામાં જ સાર્થકતા માની ત્યાં જ અટકી જઈએ છીએ. પણ આવી ભક્તિથી કોઈના પૂર્વના કર્મ ટળ્યા દેખાતા નથી, કારણ કે આ તો ભક્તિનું કેવળ સ્થૂળ રૂપ છે, પહેલું પગથિયું જ છે. આને ભાગવત એકાદશ સ્કંધમાં કનિષ્ઠ ભક્તિ કહી છે. પછી આવે છે મધ્યમ ભક્તિ. કેવળ મૂર્તિ કે મંદિરોને જ ન વળગી રહેતા ચેતન આત્મામાં પણ પ્રભુનો વાસ છે એવો ખ્યાલ શરૂ થાય છે. છતાં બધામાં જ સમરસ મારા પ્રભુ એક સરખા બિરાજે છે એવો સર્વાત્મક ભાવ નથી આવી શકતો. શત્રુ સાથે ભગવદ્ ભાવભર્યું વર્તન નથી થઈ શકતું. ઉદાસીનતા રાખવી પડે છે. પોતા કરતાં ઉતરતા હોય એટલે પૈસે ટકે ભાવભક્તિમાં કે જ્ઞાન સમજમાં તેના તરફ બિચારા ગણી દયાભાવ આવે, પણ ભગવદ્ ભાવથી પોતા સમા માની શકતા નથી. પોતા સમા સાથે ભગવદ્ભાવ, આત્મભાવ અને પોતાથી વિશેષ હોય એટલે જ્ઞાન, ભક્તિભાવ, ત્યાગ, પવિત્રતા વગેરેમાં તેના તરફ આદર, પૂજ્ય ભાવ ઉપરાંત વિનયભરી સેવાનો પ્રેમ આવે છે. છતાં આ મધ્યમ ભક્તિ ગણાય. તેનાથી કર્મભોગ છૂટી જન્મ મરણની જાળમાંથી છૂટાતું નથી અને તેવી ભક્તિની વાત પણ મહેતાજી અહીં કરતા નથી. બધું જ ભૂલી કુળગોત્ર નાત જાતનું અભિમાન છોડી જીવ કેવળ એક પ્રભુનો થઈ જાય, આખું વિશ્વ હરિમય જણાવા લાગે, સર્વનો મિત્ર, શત્રુ મિત્ર, માન અપમાન, નિંદાસ્તુતિ આ બધા જોડકાના ભાવથી પર બને, પોતાનું જુદું વ્યક્તિત્વ પ્રભુ પ્રેમમાં ઓગળી જાય, ત્યારે સત્ય સમજી કરી પરમ પદ પરખશે ની સ્થિતિ થતાં જન્મ મરણની જંજાળમાંથી સદાને માટે છૂટી શકે. તો પછી આ જન્મના નસીબ પ્રારબ્ધ કે કર્મના બંધનો તો ક્યાંથી જ રહે? આમ જ્ઞાનમાર્ગ કે ભક્તિ માર્ગે વ્યક્તિત્વને પોષતો અહંભાવ તદ્દન ગળી ન જાય ત્યાં સુધી પરમપદની પ્રાપ્તિ અશક્ય જ. આપ ભૂલે ગુમાય આપ કો સેજે બનતા સુખ રૂપ બ્રહ્મ મે કૃષ્ણા તવ દાસોહમ. આગળ છઠ્ઠી કડી, આંકના વૃક્ષથી અમૃત ફળ તોડવા. આ કડીમાં એક સાદી સીધી ઉપમા દ્વારા ઉપર કહેલ સિદ્ધાંત જ ફરી સમજાવવા મહેતાજી પ્રયાસ કરે છે. આંકડાના છોડમાંથી કેરી જેવું અમૃત ફળ મેળવવાની આશાથી કોઈ તેનું જતન કરવાનો શ્રમ લે તો તે આ જગતમાં પૂરો મૂરખ ગણાશે અને તેનો પરિશ્રમ સાવ નકામો જશે. લોકો તેને તદ્દન મૂરખ, જ્ઞાનહીન, ગમાર જ ગણશે. બસ એ જ પ્રમાણે પેલું કેવળ સ્થૂળ ભક્તિ કરી, માળા તિલક ધારણ કરી, દેવદર્શન, ગાનતાન, તીર્થયાત્રા કે મૂર્તિની સેવા કરી અજર અમર થવાની આશા રાખવી એ નરી મૂર્ખાઈ છે. ભક્તિભાવ, પરોપકાર, દયા, ઉદારતા જીવનમાં જરા પણ ન હોય તેવાની મંદિર, તીર્થની દોડધામ કે જડ મૂર્તિના ઉત્સવોમાં તન મન ધનથી કૂચે મળવાનો બધો જ શ્રમ એળે જવાનો છે.
શ્રીમદ ભાગવતમાં કપિલદેવ પોતાના માતાને બોધ આપતા કહે છે કે જેને આસપાસના ભૂત પ્રાણીમાં મારો ભાવ નથી આવતો અને ઠાઠમાઠથી મૂર્તિની સેવા કરે છે તે કુરુતે અર્ચા વિડંબનમ, તેની મૂર્તિ પૂજા એ કેવળ મારી ઠેકડી કરવા સમાન છે. બસ આવો જ કંઈક ભાવ આ પદમાં મહેતાજીનો પણ છે. બીજું, આ સંસાર એ કેવળ આંકના વૃક્ષ જેવો છે. ત્યાં બધું જ તુચ્છ, અસ્થિર, વિનાશી છે. ત્યાં કાયમનું સુખ મેળવવાની આશાથી સંસારી સંપત્તિ મેળવી ભેળી કરવામાં તન મનની બધી શક્તિ વેડફી નાખવી તે મોટી ભૂલ છે. ઈશ્વરે માનવને બુદ્ધિ આપી છે, તેનો અણસમજ્યો દુરુપયોગ છે. કડી સાતમી, જીવ, ઈશ્વર અને બ્રહ્મના ભેદમાં. સ્થૂળ અણસમજી ભક્તિ જેમ નિરર્થક છે તેમજ હવે મહેતાજી કહે છે કે બુદ્ધિનું કોરું જ્ઞાન પણ તેટલું જ નિરુપયોગી છે. વર્તનમાં જ્યાં સુધી હું મારું મૂકી સર્વમાં પ્રભુ અને સર્વ પ્રભુના માની ભગવદ્ભાવ કે આત્મભાવ વણી ન લેવાય, જીવન અતિ ઉદાર પ્રભુમય ન બને અને કર્તાપણાનો અહમ જરા પણ ન રહે ત્યાં સુધી બુદ્ધિની ગમે તેટલી સૂક્ષ્મ સમજણ કે વેદાંતનું પૂરું શબ્દજ્ઞાન તદ્દન નકામા છે. જીવ, ઈશ્વર અને બ્રહ્મના ભેદ જાણવા સમજવા ગમે તેટલું ઝીણું કાંતતા હશે પણ વ્યવહારમાં હું અને તુંનો ભેદ નહીં જાય તો પરમપદથી ઘણા જ દૂર રહેશે અને સંસરણ જન્મ મરણની રેંટમાળ ચાલુ જ રહેશે. તેને બદલે ભલે વેદાંત સિદ્ધાંતની ઝીણી વાતો નહીં આવડતી હોય, ઉપનિષદનો અભ્યાસ નહીં હોય, છતાં જેનું જીવન હું મારાથી પર કેવળ પ્રેમભાવભર્યું હશે તે ગુરુકૃપાથી સહેજે ભવપાર પહોંચી જશે એમ મહેતા નરસિંહ ખાતરીપૂર્વક જણાવે છે. લુખી વેદાંતની વાતે ન વણસે કોટી કરમ જંજાળા, બ્રહ્મ વિચારને વર્તી બતાવે એવા કોક પ્રેમ જોગવાળા મનાવો મુને, ગુરુ મળ્યા મતવાલા. ઈ નાગર નરસિંહ રસાળા મનાવો મુને, ગુરુ મળ્યા મતવાલા. આવા પ્રેમી ગુરુના માર્ગદર્શન નીચે વસ્તુ પ્રાપ્તિ ઘણી સરળ બની જાય છે. જેવી રીતે કનિષ્ઠ ભક્તિ અને મધ્યમ ભક્તિ એ પરાભક્તિના પગથિયા તો છે જ, તે જ પ્રમાણે શબ્દ જ્ઞાનના મનનથી ઉપજેલી બુદ્ધિની નિષ્ઠા સત્ય પ્રાપ્તિમાં ઘણા જ ઉપયોગી સાધન તો છે જ, છતાં જ્યાં લગી આત્મોચ્યેન સર્વત્ર ની સ્થિતિ સમજણ વ્યવહારમાં નહીં આવે ત્યાં સુધી સત્ય વસ્તુ નહીં સધ્ય જડશે, એ હકીકત છે. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.